ઓબીસી ભાજપ મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીનું પૂતળાનું દહન, પણ સ્માર્ટ મીટર માટે વિરોધ પ્રદર્શન ક્યારે? જુઓ આ અહેવાલમાં.
ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં ભાજપ ઓબીસી મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ ઓબીસીમાં મુસ્લિમોને સમાવવાના નિર્ણયનો દેશભરમાં ભાજપ વિરોધ કરી રહ્યું છે, જેના ભાગરૂપે પાંચબત્તી વિસ્તારમાં પણ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના પુતળાનું દહન કરી ભારતીય જનતા પાર્ટીના ઓબીસી મોરચાએ વિરોધ દર્શાવ્યો હતો અને જાહેરમાં પુતળાનું દહન કરી મમતા બેનર્જી સામે વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને ઓબીસીની લાગણી દુર્ભાય હોવાના આક્ષેપ સાથે ઓબીસી મોરચા ભાજપ દ્વારા પ્રતિક્રિયાઓ રજૂ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા તાજેતરમાં જ ગુજરાતમાં લગાવવામાં આવતા સ્માર્ટ મીટર મુદ્દે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર રદ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આપણે પણ રોડ ઉપર આવવું પડશે. ભરૂચમાં પણ આ લોકોએ સ્માર્ટ મીટરના નામે સર્વે ચાલુ કરી દીધા છે. આ સ્માર્ટ મીટરના સર્વે નથી, પરંતુ કોના ઘરમાં કેટલો રૂપિયો પડ્યો છે, કોના ખિસ્સામાં કેટલો રૂપિયો પડ્યો છે, એ રૂપિયો કેવી રીતે ખાલી કરવો છે, આ એનો સર્વે છે. એટલે ભરૂચની જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ આવો અને બહાર આવી અને આપણે આ સ્માર્ટ મીટરની જે ઉઘાડી લૂંટ છે એને આપણે રદ કરાવીએ.
આટલી મોંઘવારીમાં સ્માર્ટ મીટર માટે સત્તા પક્ષના ભાજપના લોકો આ બાબતે રજૂઆત કેમ ન કરે તેવા પ્રશ્નો અને લઈ લોકોમાં સવાલો ઊભા થયા છે. સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી સ્માર્ટ મીટર માટે આવેદનપત્ર પાઠવી રદ કરવાની માંગ કરી રહ્યું છે. આટલી મોંઘવારીમાં રોજ લાવી રોજ ખાનારાઓના ઘરમાં જો સ્માર્ટ મીટર લગાવવામાં આવે તો ખાશે શું અને ઘર ચલાવશે કેવી રીતે, એ પ્રશ્ન ઊભા થઈ ગયા છે, જેના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર ભરૂચ કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ગુજરાતમાં સ્માર્ટ મીટર રદ કરવા માટે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે, તો ઓબીસી વિશે ટિપ્પણી કરનાર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી સામે ગુજરાતમાં ભાજપ મેદાનમાં ઉતર્યું છે, ત્યારે સૌથી મહત્વનો મુદ્દો કયો છે તે પણ એક સવાલ લોકોમાં ચર્ચાસ્પદ બન્યો છે.
ભરૂચ જિલ્લા ઓબીસી મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી જે મુસ્લિમોની તુષ્ટિકરણના કારણે મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમગ્ર મુસ્લિમોને એનો લાભ આપવાનો નિર્ણય કર્યો હતો, જે નિર્ણયની સામે હાઈકોર્ટે આ નિર્ણયને ફગાવી દીધો છે. આ નિર્ણયને અમાન્ય રાખવા મમતા બેનર્જીએ જાહેરાત કરી છે, જેના વિરોધમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી મમતા બેનર્જીના પુતળા દહન કરીને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા 2010થી શરૂ કરીને 2024 સુધીમાં ઓબીસી અનામતના કોટામાં સમગ્ર પશ્ચિમ બંગાળ રાજ્યના તમામ મુસ્લિમોને ઓબીસીમાં સમાવેશ કરવાના નિર્ણયની સામે કલકત્તા હાઈકોર્ટે 4 દિવસ પહેલાં પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કરેલા નિર્ણયને સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણીમાં કીધું છે કે હું ઓબીસી અનામતને કોઈ પણ સંજોગોમાં મુસ્લિમોને આપવા નહીં દઉં અને કલકત્તા હાઈકોર્ટે જ્યારે આ સૈદ્ધાંતિક નિર્ણય આપ્યો છે ત્યારે મમતા બેનર્જીએ 4 દિવસ પહેલાં એક જાહેર રેલીમાં કીધું છે કે હું કોર્ટના આદેશને માનવાની નથી. આ પ્રકારના નિર્ણય કરીને મુસ્લિમ તુષ્ટિકરણની હદ મમતા બેનર્જી બતાવી રહી છે. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ઓબીસી સમાજમાં આ નિર્ણયની સામે વ્યાપક આક્રોશ છે અને એ આક્રોશને વ્યક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચા દ્વારા ભરૂચમાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવીને અમે આ રોષ વ્યક્ત કરી રહ્યા છીએ.